દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ઠંડા પાણી નહીં લેતો હોય તો વળી ભાને વળી હેરાન કરી છે આટલી ઉંમરની. અલ્યા શું ગરમ પાણી મેલવાના આવે છે? મજબૂત છોકરો છે ને, અને ઠંડી વાય છે. આ પેલા હું વધમાં પડી ઠંડુ બેમ પાણી આવતું હોય તો હું ફટાકલી ડૂમચી મારીને બહાર નીકળી જાઉં. કોઈ હની ઠંડી એ ઉનાળાનો દારો આવ્યો ને હને ટાઢવાય છે શીકડી હોવાની. ઠંડા પાણી નહીં લેવાનું, આ ગરમી છે એ પરવા મંડી છે. ભારે એ બા પાણી ઉકાળી આલજો. એટલે ભારે તો કોઈ નોકર રાખ્યા છે, રાત દારૂ લોપી જો છો, કરવું કશું નહીં, બધી વગર પાણી વેઠ. કાલે કીધું વળી કે બીડીઓ લઈ આવો છોકરો ના ગયો તો એક તો હરખ નહીં હારું. અરે મારા તો મોતી આવી જવું અમારો મોટો કશમભાઈ નું આમાં હાળાનું પણ. હા બોલો.
શું કરો તખાજી?
એ કોઈને આ છોકરાને પાણી ઉકાળી આલું છું.
અરે હું એમ કહેતો હતો, કીધું બા જતો રહ્યો.
હા
બા જતો રહ્યો તો હમણાં કાઢવાનો હે કે તમે વાઘુજીને સમાચાર પકડો ને આવો.
એટલે શાને જતો રહ્યો?
હમણાં હાલ જ, હમણાં હાલ જ, હાલ જ હમણાં તમારે તમે ફોન આવ્યો હતો તમારો, પણ હું થોડો કોમમાં હતો.
હા
હાલ હમણાં જ જતો રહ્યો.
એટલે દવાખાન બાવાખાન લઈ ગયા તા?
ના ના, એ તો જતો જ રહ્યો.
હો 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 હો. આ ભલા આદમી અમે કાલ તો ખબર લેવા આયા હતા.
સારું સારું, તમે વાઘુજીને સમાચાર પકડો ને આવો હો ને.
એટલે આપણા ગામમાં જ રાખવાનો છે કે શીપુ લઈ જવાનો છે?
ના ના, ગામમાં જ રાખવાનો, પણ ઝડપી આવો ને, ફટાફટ કાઢવાનો છે.
એ હા હા આયા ખટકો રાખીને આવીએ હો, મેટાડોર કરીને આવીએ બધો.
હા હા,
હાલ્યો કાલ તો વાઘુજીને બધા માં હાડુન બધા ખબર લઈ આવ્યા હતા ને, વળી જતો રહ્યો પા શરીરની થોડી તકલીફ હતો, કઈ ઉંમર હતી કે. એ છોકરા નહીં નાખજે લે, હું આવું છું વાઘુજી ઘેર જઈ. તો આ વળી હાજો બીમાર હતો પા, વળી ગયો તો ઉંમર થઈ ગઈ. વાઘુજી પાવ હમાસર પકવા પડશે કે આપડા હા હું જતો રહ્યો કહું, ખબર લઈ આવ્યો તો જેવો બોલતો તો રૂપારો અને જતો રહ્યો તારોમાં. ભાઈ ભગવાનના ઘેરથી એમ આવે એટલે જવું પડે.
રાગ રાગ લે વગાડે.
હા માં મેં
એ ફટાફટ વરિયાળી ખંચેરી પેલા પત્રો પર નાખવાની છેડો.
માસી
ફટાફટ હાથ ચલાવો હડો, હાથ ભાગી જાય તો તમારે બેવાના.
તમારે બેઠા બેઠા વળી હુકમ જ કરવા છે, મથાવતા નહીં કદી કોઈ દાડો જિંદગીમાં.
એ તો કાલ પટી જોત, પણ આ તો મારા હાહુ બીમાર હતો કા તારા માં, એટલે એક કાલ બધું પટી જત પમકાત તું.
વાહ.
જવું તો પડે માર માની હાલત તમે જોજો. હા બાપા પાતળો થઈ ગયો, દુબળો દુબળો.
તાણ હું આવ.
હું કહું હમણાં પેલો પલો બલો નીકળે ને આ બાજુ તો ઇન ફોનમાં ફોન કરાવજો, મારા મા જોડે વાત તો કરું છું કે ચેવું હોય ચેવું નહીં, તાવ બાવ ઉતર્યો કે નહીં મારા માને.
હા તારા માને તાવ ઉતરી જશે, મારા હાહુને તાવ ઉતરી જશે, એની ચિંતા કરે ના. 80 વર્ષ થયો, બીજો 80 વર્ષ કાઢશી, ઈ ચિંતા કરે ના. અને અભરો જઈને હારો ચોખાજીનો શીરો બીરો બનાવો. આ તો મારા હાહુ બાપરો બીમાર પડે છે કે મને ચોખાજીનો શીરો એના હાથથી મને ખવડાવતા ને આ મુઢા મેલીને આમ મુઢા મેલતા બેસે તો ગરમ જતું રહે શીરો.
કોમ પતવા દો પછી શીરો બન્યાલું તમને.
ઈવોને કોઈ થાય એવું નહીં. મારા હાહુ માને તો જો, હા પાડા જેવો છે નહીં ભાઈ બેટા.
કોણ થયો તો? વાહ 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 થયો હતો.
શરીર ઉતરી ગયું.
લે તો કભી આવું હાડું મજા.
આવ.
આવો તકાજી.
શું કરો છો?
મહા આવો.
આ પત્ર પર વહી નાખ્યું છે કે એટલે કીધું ખંચેરી બંચેરી અને પત્ર પર નાખ્યું તો ઉનાળાને ઠંડુ થાય થોડું ઘર આપણે યાર.
કોઈ સમાચાર વાપર્યા?
હા તો આ ભેંસને પાડો આવ્યો.
ટેલિફોન આવ્યો તો કોઈ? ના ના, એટલે કરશન ફોન આવ્યો તો કરશનજીનો, આપણા આણાનો, કે જતો રે માજી.
હા હા આવો આવો
હા હું આપણે હોવે
ચંપામાં
હા
ચંપામાં જતો તાર માં જતો રહ્યો.
બા જતો રહ્યો. કા તો હાજો તો.
સાસુમા સાસુમા
ખાટલા બે, ખાટલા બે. તમે એવું કા ભલા આદમી રોવો છો?
શીરો ખવડાવતો હતો, વાર્તા મોડતો હતો,
ખાટલા બે ભલા આદમી, તમે એવું લેવા રોવો છો? એ તો સોરિયો રોવું,
કીધા વગર સાસુમાં મને જતો રહ્યો જતો રહ્યો.
તમે કરવા આટલું રોવો?
એ તો ભલા આદમી સોરિયો રોવું, તમે એવું કા રોવો છો?
શાંતિ રાખો.
વાપરો, રવા દે કે ભલા આદમી, રવા દે.
બસ બાપા, હવે આ દે બંધ તો હવે જે થવાનું થઈ ગયું હવે.
બંધો બંધો
સાસુમાં
ભલા આદમી, એ તો સોરિયો રોવું, આપડે ના રોવાનું હોય, જમૈયો ના રોવાનું હોય. બેહો ખાટલા.
તમે તો ના રોવો, તમે તો ના રોવો. મારા હાહુમાં હું જઉં એટલા પર તો મને શીરો કરી ખવડાવતા, મને બજારમાંથી આમ હેડી જતો કે મારો જમી આવ્યો છે, મને રસગુલ્લા ખવડાવતો.
ભલા આદમી સોરિયો રોવું,
ના ના મને મારા મારા પેન્ટ ફાટી ગયું હોય ને તો મને હોયથી હોજાલતો.
સોરિયો રોવું.
મને લાલ કલર નો મારા ભૂષણમાં બટન ના ખ્યાલ તો લાલ કલર બહુ પસંદ હતો. તમે તો ના રોવો.
રૂમાલ લે, રૂમાલ લે, રૂમાલ લઈ જા, રૂમાલ લે.
શાંતિ રાખો, પણ તમે એવું કરવા રોવો છો?
લેડો, પછી જવાનું મોડું થાય, પછી ડાક દઈ દે, કાઢી દે. હેડો હેડો.
લેલો.
મારા હાહુ ડુંગું તો હું જ સોંપ્યો.
હા,
હા,
ભલા આદમી આપડે ના અગ્નિ સંસ્કાર કરો ભલા આદમી, આ છોકરો સબ ગોઠિયો.
માર ભાઈ સાહેબ કે ગોટીયો એક ના એક
મારા અગ્નિ સંસ્કાર, પોણી સંસ્કાર ને તેલ સંસ્કાર ને કેરોસીન સંસ્કાર હું કરવાનો છું.
અરે ભલા આદમી આપડે ના શોભા ભલા આદમી યાર, આપણે તો યાર એટલે એ થઈએ યાર, જમાઈ થઈએ તો ના.
લઈ લેજો આગળ.
ડુંગું તો મારા હાહુ હું જ સોંપ્યો.
અરે ભલા આદમી ગોડા થઈ ગયા છો કુ તમે તો યાર.
ગોડો નહીં થઈ ગયો હું હવે ડાયો થઈ ગયો છું. મારા હાહુ મરી ગયો.
અરે ભલા આદમી યાર છોકરો યાર અગ્નિ સંસ્કાર કરે આપણે ના કરાય.
પણ મારો ભાઈ છે, ભાઈ ના હોય તો વસ્તુ અલગ.
ચાલ લ્યો રૂમાલ લઈ લો.
મારો ભાઈ છે, મારો ભાઈ જ આલશે અગ્નિ સંસ્કાર તો.
લે પછી મોરું થશે હેરો હેરો.
લેડો ખાટલો ઊભો કરી
હેરો. લે, એ ના રોવાય યાર, આપણે જમીએ ના રોવાય ભલા આદમી તમે યાર શું કરો છો બા? અરે ભલા આદમી આપણે નકોમ ભરાય યાર.
ના, ડુંગું તો હું જ સોંપ્યો.
અરે આપણે હારો હજી જીવ છે રે યાર કર્યું બધું. અરે ભલા આદમી મા યાર, હું મારા ઉપર કા રી કાઢો છો ભલા આદમી માં તમે યાર.
ડુંગું તો હું જ સોંપ્યો મારા હાહુ.
અલે હજુ તમે મોડું થાય ભલા આદમી હજુ યાર.
અરે ના ના,
ઘેર કોઈ દેખાતું નહીં રે, કાઢી દીધેલો લાગે છો. લે હારી તમે જો ઘેર બહેરો પાણી બેહો હો, જો બહેરો પાણી બેહો, અમે ડાયરેક્ટ તો જઈએ મોહણો. ભલા આદમી રોવા નહીં કે તમે યાર.
હા બસ બાપા, હવે જે થવાનું થઈ ગયું હવે.
અરે ભલા આદમી રવા દો યાર તમે.
ડુંગું તો હું જ સોંપ્યું.
હા આવ્યો તો ઘેર
ડુંગું તો હું જ સોંપ્યો.
એનો કે ખબર તો છે કે હારા એવો રાગ નહીં, બે જણા એર્યા મોહણો માં છી યાર. એમ તમે યાર હેડજો રોવન રોવન બંધ. અરે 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 લા લા લા
રોય નહીં ગોટા, રોય નહીં બેટા, રોય નહીં, રોય નહીં, રોય નહીં. એમને બનાવીને આવું એટલે અગ્નિ સંસાર કરી રોય નહીં.
મારા હારા,
આ જોજે, આ જોજો, આ બે જણો સિવાય છે કોઈ રાગ મેલ્યો હોય તો કોક આવા કે મોહણા કોક રાગ મેલ્યો હોય તાને કે
મારા હાઉ
બસ બાપા, બસ હવે.
કુટુંબમાં અમુ તો રાગ ના મેલ્યો કોણ હો ને હંગાતી આવે.
ડુંગું તો હું સોંપ્યો.
અલા ભલા આદમી મેલો કે યાર, એ કર્યું બધું આપડે ના કરવાનું હોય યાર.
ઓવા, આ છે ને પેલા મારો મોમો છે ને.
મારા હાહુ તો મારા માથા બોમ્બ ગઈ તો.
એ ખરી વાત છે, આપડે હારા જીવ છે,
તમને હારું રાખ્યું નહીં ને એટલે તમે આ ખેસરીના ભરેલા થઈ ગયા છો હાઢું.
આમાં આપણે શું હારા જીવ છે કે
તમે તો તમને તો મારા હાહુ હારું રાખતો નહીં હાઢું. ના ના, હું તો જઉં એટલા પર મારા ગુજામાં હોની નોટ ગાલતો. ના, તમે હારું રાખ્યું નહીં, ડુંગું તો હું સોંપ્યો.
એટલે ભલા આદમી તમારે ના સોપાય, હારા જીવ છે હજી. અને ઉભા હું પૂછતા આવું, એ કોઈ તો બધું સોપો ડુંગું, મને વાંધો છે.
એ ગોટિયાજીને ને પછાજીને પૂછતા હાડો.
હા પૂછતા આવું.
તમને તો હાડું, તમને કોઈ પડી નહીં, તમને કોઈ પડી નહીં બેટા.
લગીરા જોજો કોઈ હંગાતી આવ્યું છે.
મારા હાહુ તો માને છો.
સોનારો સોનારો, જેમ જે થવાનું તું થઈ ગયું. સોનારો સોનારો, જે થવાનું તું થઈ ગયું તો ભગવાન ના ગમ્યું ખરું.
તમારા વગર મને શીરો કોણ ખવડાવશે?
બાપા.
મને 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 ચણા મસાલા કોણ ખવડાવશે?
જે થવાનું થઈ ગયું સોનારો. અને ખબરો છો કે હું કહેતો હતો કે આપણે અમારા હાડું ખરા કે તે અગ્નિ સંસ્કાર કરવાની રહ્યા કોઈ ચાલશે?
ના યાર, અમે બે છોકરા છીએ યાર, મારા માં.
એટલે ઘેરથી હટ પકડી શકે કે અગ્નિ સંસ્કાર હું કરું, ડુંગું હું સોંપો, બલાદમી કહું તમારે ના સોંપાય,
ના તકાજી, તમે તો વાઘુજી બે જણા માર બનેવી તો તમાર નાચો પાયા તો અમારે કરવું પડે.
મને ખબર છે. એટલે બે નાટક કર્યા કે નેતો ભલાદમી નેતા ઉતરા નેતા ઉતરા મળી તમે ભાઈ નાટક કરો છો. હાલે વાપરો તો ના કહું તાન બરાબર ને?
ના પાડો.
અરે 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 અરે
ફરી મરી ગયા
ના કોઈ
કોણ?
અગ્નિ સંસ્કાર કરવા તો ના કોઈ
હા, તે ના કહો તમે માં તમે.
એ કે મેં હાથે કરી છે એમ કહું. અરે અરે અરે
ના ચાલે, ના ચાલે, ના ચાલે, ના ચાલે.
એ ભલા આદમી ના, અરે ના કોઈ છે,
અગ્નિ સંસ્કાર તો હું જ કર્યો.
હવે દાદા પણ
એ ના કોઈ છે યાર.
લાવો પેટી હરકાવો, ડુંગું તો મારા સોપાનું.
કહેજો કહેજો
પેટી લાવી
વાઘુજી, તમારે ડુંગું ના ચોપાય તો અમે બે જણા છોકરા છીએ, અમે ચોપે ડુંગું તમારે ના ચોપાય.
મારા હાહુમાં મારા વાલો હતો, મને શીરો ખવડાવતો, પૂરીઓ ખવડાવતો, જાણે જવું તારે મને 100 રૂપિયા 100 રૂપિયા ગુજામ ગાલતો.
ખબર છે તમે અમાર બેહો કરતી તમે લાડકવાયા જમાઈ હતા, પણ આ તો કોમ અમાર ધર્મનું કોમ અમારે કરવું પડે. અમે જીવીએ છીએ, અમે ના જીવતા હોય તો અમારા કાકી કુટુંબમાં કોઈ કરે, પણ
હું સમજાવું છું ભલા આદમી, પણ શું સમજો છો તમે? છોકરા જીવે છે યુવાના હજી.
જમાઈ કોમ ના કરે.
સમજાવો તમે.
તને રવા દો.
તમે વાપરો મારી વાત સાંભળો વાઘુજી.
એનો તરબૂચ જેવું ભોડું હાલ હાલ મને નજર સામે હાલ ઉભો થાય, હાલ બોલી એવું લાગે.
વાઘુજી, તમે એક કામ કરો, તમે બેહો, અમે અગ્નિ સંસ્કાર કરી દઈએ.
હારો જો સમય વીતો છે,
વાઘુજી બેહો. લે,
જો કરી દે. ચારે ફરજો, ચાર ઓટા મારજો પા.
મને ડુંગું ના ખપા દીધું ને.
અલ્યા ભલાદમી આપણા હારા જીવ છે ભલાદમી આપણે યાર. તમે યાર હટ પકડી છે ઘેરથી, ડુંગું મું સોપો, ડુંગું મું સોપો યાર.
મારે નહીં બેહવું હોય, હું આ હેડ્યો
અરે ભલાદમી ના જા બે હો યાર.
નહીં હેડ્યો હું.
લે યાર તમે યાર યાર હોફળો તો છોકરા પાછું લે છે.
મહા કોક કહેકો તમે, કોક સમજાવો કોક.
અલ્યા હું માહો એક તો તાર બાપો એક તો રિહાઈનું ડુંગું ના સોપાઈ યાર, તાર મોમાને જીવ છે હજી તો.
કીધું પણ જો મોની છે નહીં મોની.
હા જઈ પાછો બોલાવજે કન, બોલાય બોલાય ઓય બોલાય ઓય બે હા કીએ.
હું જાઉં.
ભલાદમી
બાપા હું નહીં આવવાનો, હું ઘેર જઈને બેહું શાંતિથી.
કોક બેહો આવો, બેહવું પડે, બેહવું પડે તમે.
અલ્યા ભલાદમી હા કમ યાર પેલું કરો છો યાર તમે યાર.
હું ઘેર જઈને બેહું, તમે ઘેર આવો. મને સર ગુસ્સો સાડ્યો છે
હું બાપા તમે નાટક કરો છો, બેહો એક થોડી વાર.
અરે હા ભલાદમી પાછા આવજો યાર.
તો ડુંગું છે થપ્પા ના દીધું મને.
પાછા આવો તમે.
નહીં પાછો હું આ એ આ ગારો અહીંથી.
અરે અરે યાર બધું ના છો ભાઈ યાર, બધું યાર યાર હગવા વાળા બધો યાર પાલ લઈ જોઈએ આપણે હગાનું. એ છોકરા જા દે યાર. બે તો લાવો તો લાવો બે. આમાં જે થવાનું હતું થઈ ગયું. રોવા નહીં, શાંતિ રાખો. એ મહેલામાં સમ કોઈ પાસે આયા નહીં.
કોઈ બધા કહેવરાય તું પણ કોઈ આવ્યું નહીં. તકા
તે ભલા આદમી તમે હારા ખોટા શોખ જવાનું રાખો કે કોમ કોમ કરી પછી શોય ના જોઈ લે. પછી આ તમારી માં મરી જઈ, કોઈ આવી ચાર જણા આયા કુટુંબ ના કોઈ આયા? હા તો અમે આયા બે જણા હાઠું થઈએ એટલે અમારે ફરજ આવે છે, એટલે આવવું પડે છે ભલા આદમી.
વાત સાચી તકા,
એટલે શોખ જવા આવવાનું રાખો. તે પછી હું ઘેર જોઈને આવ્યો, કોઈ વધારે નતો દેખાતો બહેરો. એ છોકરા જઈ પેલું લાકડું આગુ પાછું કરી જાય સાહેબ અમે બેહીએ. શોખ જવા આવવાનું રાખો. તે ચાર જણા વળી મેલ્લાવાળા આઈને ઉભા રહે. અમે લોકાઈ સારો આવશે, લોકાઈનું બેસણું રાખશે, તારે કોણ હશે કયો મુદમો?
વાત સાચી તકા.
મહેમાન પાલ લઈ જશી, પાલ લઈ જશી કયો. અમે તમને કઈ કઈ થાકીએ છીએ શોખ જવા આવવાનું રાખો તો કુટુંબમાં થોડો રાગ રાખો. પણ શું તમે અમુદું અમારું હોભરો છો? બસ આ કોનેથી આ કોને કાઢી દેશો તમે એ મોદમાં. પછી તમે એકલા બે જણા બેસી રહેશો અને બધો ગમે ગોમનો લોકો આવશે, કેવું લાગશે કયો? હગો પાલ લઈ જશે, તમારી હગો પાલ લઈ જશે.
મને કેવું ખોટું લાગ્યું છે, મને કેવું ખોટું લાગ્યું છે. ના ના, આ મારો હાહુમાં હતો, મારા મા સમાન હતો. જાણે જવું તાને મને 100 રૂપિયા ગુજામ ગાલતો, મને શીરો ખવડાવતો. મને કેટલું ખોટું લાગ્યું છે. ના ના, મને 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 ડુંગું ના સોંપા દીધું, ડુંગું ના સોંપા દીધું. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. એ મારા ભગવાન, મારા હાહુ માને આ આત્માને શાંતિ આલજે અને પેલા જન્મમાં મનુષ્યનો અવતાર આલજે. કેમ કે મારા હાહુમાં બહુ સારો હતો બાપરો, બહુ સારો હતો. ના ના, હું તો રિહોણ હવે મારતો સીધું ઘેર ભેગું થઈ જવું છે, ઓય રહું જ નહીં ને. ના ના, શું કરે જોયું કે મારી માની છોકરા જમાઈ ડુંગું ના સોંપા, ખબર મને નહીં, પણ મારા પ્રેમ ભાઈ એવો હતો હાહુ માને જમાઈ વચ્ચે, એટલે આપણે ડુંગું સોંપવાનું નક્કી કર્યું તું. પણ કશું વાંધો નહીં. હેલો ભાઈ, હવે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ અર્પાઈ ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. અને વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, ખાલી તમને હસવું આવે, તમને મનોરંજન મળે એટલે વિડીયો બનાવ્યો હતો. ખોટું કોઈ લગાડતો નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.